તો ધાંગધ્રા બજરંગ દળ તથા વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા કતલખાને લઈ જવાતા ત્રણ અબોલા જીવને બચાવી લેવામાં આવ્યા છે. ગાડી સહિત બે આરોપી ધાંગધ્રા તાલુકાના પોલીસને સોંપવામાં આવેલ છે. પવિત્ર શ્રાવણ માસમાં જીવદયાનું કાર્ય કરતા ધાંગધ્રા બજરંગ દળ તથા વિશ્વ હિન્દુ પરિષદ અગાઉ પણ ધાંગધ્રા વિશ્વ હિન્દુ પરિષદને સહિત હિન્દુ સંગઠનો દ્વારા પવિત્ર શ્રાવણ માસમાં ખુલ્લેઆમ વેચાતા માંસ મટનની લારીઓ બંધ કરવામાં આવે તે બાબતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. આ ઉપરાંત અવરજવર કતલખાને લઈ જવાતા અબોલા જીવોને બચાવીને જીવદયાનું એક ઉત્તમ કાર્ય કરવામાં આવી રહ્યું છે. ત્યારે આજ રોજ બજરંગ દળના કાર્યકરોને મળેલ બાતમીના આધારે ધાંગધ્રા શહેરના શીતળા માતાજીના મંદિર પાસે બજરંગ દળના પ્રમુખ ઋતુલકુમાર ધામેચા વિશ્વ હિન્દુ પરિષદ સાથે રહીને કતલખાને લઈ જવાતા બચાવવામાં આવ્યા હતા. ત્યારે ત્રણ કુલ નંગ અબોલા જીવને બચાવી લેવામાં આવ્યા છે. બે આરોપીને પકડીને પોલીસ હવાલે કરાયા છે. પોલીસે આ અંગે વધુ તપાસ હાથ ધરી છે. Story report by Dinesh Gamva, Jayesh Kumar Jhala, Dhrangadhra.
તમામ હિન્દુ સંગઠનના કાર્યકરો દ્વારા કતલખાને જતા જીવનંગ ત્રણ, બે પાડા અને એક ભેંસને પીછો કરી અને પકડી પાડેલ અને ધાંગધ્રા તાલુકા પોલીસ સ્ટેશનમાં લાવેલ છે. આ પવિત્ર શ્રાવણ માસમાં હિન્દુઓને જે પવિત્ર મહિનો કહેવાય, એમાં આ કતલખાને જતા જીવને બચાવવા માટે સર્વે હિન્દુએ અથાગ પ્રયાસ કરી અને આ ગાડીને પકડેલ છે.
ઋતુલકુમાર રસિકલાલ ધામેચા. હું બજરંગ દળમાં શહેર પ્રમુખ તરીકે ધાંગધ્રામાં ફરજ બજાવું છું, તેમજ ઘણા ટાઈમથી ગૌરક્ષાનું કામ કરું છું. આજ રોજ બજરંગ દળના કાર્યકર્તાને બાતમી મળેલી કે ભાઈ, શીતળામાના મંદિર પાસેથી એક પિકઅપ ગાડીની અંદર ઢોર ભરીને જાય છે. ત્યારે અમે લોકોએ તે ગાડીની વોચ રાખતા તે ગાડીનો પીછો કરેલો અને શીતળા માતાના મંદિર પાસે અટકાવી અને તેની તલાશી લેતા તેની અંદર બે નંગ પાડા અને એક ભેંસ મળી આવેલ છે, જેને તપાસ કરતા તે ખરેખર કતલખાનાની હાલતમાં જ હતી એવી વસ્તુ સાબિત થઈ છે. અગાઉ પણ આ ગાડીના ઉપર ગુનો નોંધાઈ ગયેલો છે. તો જેથી કરીને મારી નમ્ર વિનંતી છે કે આ ગાડીમાંથી કોઈ પશુ છૂટે નહીં અને આ ગાડીને પણ માલિકને કોઈ પણ જાતમાં બધામાં એના કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે, એ જ મારી નમ્ર અરજ. બધા જ મારા મિત્રો સાથે કાર્યકરોનો પણ હું આભાર માનું છું કે અમારી ટીમ ખડે પગે આ કાર્યમાં ઊભી રહે છે. જય શ્રી રામ.
જય શ્રી રામ.